અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિર દ્વારા શ્રી ઘનશ્યામ મહારાજનો 25મો રજત જયંતિ મહોત્સવ, પિયુડા ઘનશ્યામ મહારાજના પાટોત્સવ યજ્ઞ, શાકોત્સવ, કીર્તન વિવેચન કથાનું આયોજન કરવામાં આવ્યું. આથી જ કાર્યક્રમનો શુભારંભ પોથીયાત્રાથી કરવામાં આવ્યો. શોભાયાત્રામાં શણગારેલા બળદગાડામાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ હેમાળ ગામમાં શોભાયાત્રા નીકળી. નિજ મંદિરે શોભાયાત્રા ગઈ અને શોભાયાત્રામાં હરિભક્તો ડીજેના તાલે રમ્યા હતા.
પાપડશાળા અને બહુ સરસ અહીંયા ઉત્સવ છે. બધા પધારજો. જો ત્યાગી બહેનોની જોડે રહેશો તો બહુ આમ સત્સંગમાં સારું થશે અને આપણે સ્વાસ્થ્ય સારું રહે અને વિચારે સારા આવે. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. અંકલેશ્વરથી આવ્યા સવી પાક છૂટો છે. બધા જોડે લેજો, બધા જોડે રહેજો, બધા સત્સંગમાં આવજો, બધા શાક ઉત્સવમાં બધા આવજો, જય સત્સંગમાં બધા આવજો. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણે શ્રી હરિના રાજીપારથી તથા વડીલ સંતોના આશીર્વાદથી મોટા મહારાજનો 25મો રજત જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ તથા બાલ ઘનશ્યામનો 13મો પાટોત્સવ ઉજવીએ છીએ, જેમાં પંચદિનાત્મક કીર્તન વિવેચનની કથા છે, ત્રિદિનાત્મક મહાવિષ્ણુ યાગ છે તથા શાકોત્સવ અને ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય મહારાજનો પાટોત્સવ છે, જેમાં 131 કિલો પુષ્પથી મહારાજનો રાજોપચાર વિધિથી પૂજન થશે, જેમાં મોતીથી, પુષ્પથી અને ધાન્યથી મહારાજનો સરસ મજાનો અભિષેક થશે, જેનો દિવ્ય લાભ લેવા સૌ પધારજો. જય સ્વામિનારાયણ.
ડીડી વરુ, Divyang News, Jafrabad, Amreli.